હલો મિત્રો, નમસ્કાર, કેમ છો? આજે આપણે બટાકા જોવાના છે. કેટલી મિત્રો બટાકો કેવા પ્રમાણમાં બેઠું છે, કેટલું એનું સાઇઝ બની છે. તો તમે પણ આપણા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. bataka nagari એટલે કે deesa ની શહેરની અંદર આપણે બટાકાની ખેતી થાય છે. તો ચાલો આપણે અંદર થોડુંક જમીનની અંદર ખણીને જોઈએ કે બટાકો કેવું બેઠું છે. તો આપણે શરૂઆત કરીએ બટાકાના છોડની નીચે ખણવાની કે આપણે બટાકું કેવું બેઠું છે. જોવું, આ જોઈ શકો છો મિત્રો, એની સાઈઝ નાનું એવું બટાકું બની ગયું છે. અને મિત્રો જોઈ શકો છો કે આપણે એક મહિનો અને પાંચ દિવસ જેવું થયું છે. તો સરસ મજાના બટાકા આપણે તૈયાર થવાના છે. હવે ફક્ત આમ ગણવા જઈએ તો બે મહિનામાં તૈયાર મોટા બટાકા થઈ જાય, પરંતુ તેની પાકવાનો સમય આપણે ત્રણ મહિને એટલે કે નેવું દિવસે આપણે બટાકાને આપણે બહાર કાઢીએ છીએ. તો તમે જુઓ, આપણે બીજું એક જોઈએ, તમને હું ઝૂમ કરીને બતાવું. જુઓ નજીકથી, આપણે એને ઉખાડવું નહીં, કારણ કે એનું જો તમને એવું ના લાગે કે મૂળ દેખો, મૂળ સાથે છે. અને બટાકા ઘણા બધા હોય છે, એટલે આ એક મોટું બટાકું આપણે તૂટી ગયું. એટલે તમે જુઓ તો એક લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. ખેડૂતના વિડીયો તમને જોવા મળશે અને ખેડૂતની ચેનલને આપણે તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા અવનવા વિડીયો તમને ખેતીવાડીના જોવા મળશે. તો હવે પછીનો વિડીયો આપણે ફુલાવરનો બનાવવાનો છે કે શાકભાજીની ફુલાવરની ખેતીનો વિડીયો હું તમને મોકલવાનો.